Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો, અત્યારે ઉનાળાની સિઝન આવી ગઈ છે તો કાચી કેરી પણ ખૂબ આવે છે બજારમાં. તો કાચી કેરીનો મુરબ્બો આપણે સરસ રીતે અને સાદી અને સરસ રીતે બનાવીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે 500 ગ્રામ જેવી મેં કાચી કેરી લીધી છે. આ તોતા કેરી છે જે બજારમાં આસાનીથી મળી જશે અને આ આપણે બનાવશું મુરબ્બો તો એ તરત 15 મિનિટમાં જ બની જશે, તૈયાર થઈ જશે. તો ચાલો આપણે પહેલાં આ રીતે છાલ ઉતારી નાખી. આપણે છાલ ઉતારીને તૈયાર રાખી છે કેરીને. એના છે ને નાના નાના પીસ કરી લેશું. આપણે બધા ટુકડા તૈયાર થઈ ગયા છે. આ ટાઈપના નાના નાના ટુકડા કરવાના છે, તો આપણે કરી લીધા છે. હવે આપણે ગેસ ઉપર પાણી ગરમ કરવા માટે એક કઢાઈમાં રાખી દીધું છે. એમાં આપણે બોઇલ કરવાના છે. 5થી 10 મિનિટ માટે જ આપણે પકાવવાના છે. હવે આપણી કેરી સરસ બફાઈ ગઈ છે, એકદમ પોચી થઈ ગઈ છે. જો આ રીતની. હવે આપણે ગેસ બંધ કરીશું અને બાઉલમાં લઈ લઈશું. હવે આપણી કેરી જો સરસ બફાઈ ગઈ છે, એટલે આપણે આ કેરીનો આપણે મુરબ્બો બનાવીશું. અને આ પાણી છે ને જે મુરબ્બાનું બહાર નીકળ્યું છે પાણી, તે આપણે યુઝ કરશું. હું વિડીયોને એન્ડ તક જોતા રહેજો. હું તમને આનો શું ઉપયોગ કરવાનો છે એ તમને આગળ પ્રોસેસમાં જણાવીશ. હવે આપણે એક કઢાઈ લઈશું, એમાં જે આપણી કેરી છે ને બોઇલ કરેલી એ એડ કરી દઈશું. આપણે 250 ગ્રામનો મેજર કપ છે, આપણે 500 ગ્રામ કેરી લીધી છે તો સામે 500 ગ્રામ જ ખાંડ નાખવાની છે.
તો આપણે 2 કપ ખાંડ નાખી છે, 250 250 ગ્રામના 2 એટલે 500 ગ્રામ ખાંડ થઈ ગઈ. અને સરસ રીતે મિક્સ કરી લઈએ. પછી આપણે ગેસ ઉપર રાખીશું. ખાંડ એકદમ મેલ્ટ થઈ જવી જોઈએ. હવે આપણી ખાંડ એકદમ મિક્સ થઈ ગઈ છે અને કેરીમાં સરસ મેલ્ટ થઈ ગઈ છે, તો આપણે ગેસ ઉપર ચડાવીશું. હવે આપણે ગેસ ઉપર કઢાઈ રાખી દીધી છે અને બહુ હાઈ ફ્લેમે નહીં, બહુ ધીમી તાપે નહીં, આપણે એ રીતે મીડિયમ તાપે આપણે કૂક કરી લઈશું. હવે એક ઉફાણો આવી ગયો છે, તો આપણે 4થી 5 લવિંગ એડ કરીશું, 2-3 તજના ટુકડા એડ કરીશું, થોડું કેસર નાખીશું, 2 એલચીના દાણા નાખીશું. 2 એલચી લીધી હતી એને ફોલીને દાણા નાખીશું અને બદામના ટુકડા નાખીશું. જો તમારે બદામના ટુકડા યુઝ કરવા હોય તો કરી શકો છો, ન કરવા હોય તો ચાલે. મેં આમાં યુઝ કર્યા છે. બદામનો સ્વાદ બહુ સરસ લાગે છે, એટલે કેસરથી પણ કલર બહુ સરસ આવે છે. એ મેં કેસર પણ એડ કર્યું છે. 5થી 10 મિનિટમાં જ આપણો સુંદર સરસ તૈયાર થઈ જાય છે મુરબ્બો. જો આપણો મુરબ્બો તૈયાર થઈ ગયો છે કે નહીં એ ચેક કરવું હોય તો આપણે એક તારની ચાસણી જોશે. તો આ રીતે આપણે એક વાટકી ઉપર લઈ ડ્રોપ્સ એના 2-3 અને આ રીતે આમ ચેક કરીને આપણે આમ ચેક કરી લઈશું. થોડી વાર છે તો થોડી વાર 2 જ મિનિટ માટે પાછું કૂક કરી લઈશું. ફરીવાર આપણે ચેક કરી લઈએ.
એક તારની ચાસણી હવે બને છે. તો આપણો તૈયાર થઈ ગયો છે મુરબ્બો. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ઠંડુ થવા રાખી દઈએ. હવે આગળ આ પાણી આપણે યુઝ કરેલું, કેરીનું યુઝ કરેલું પાણી નીકળ્યું હતું, એને આપણે કાચી કેરીનું પાણી છે એટલે તમે દાળ શાકમાં ગમે એમાં યુઝ કરી શકો છો. અને આનું આપણે થોડીક સાકર નાખી, થોડુંક નિમક, તીખાની ભૂકી થોડીક નાખી અને તેનું શરબત બનાવીશું તો બહુ સરસ ટેસ્ટ આવશે અને બહુ સરસ તૈયાર થશે. આ ફેંકવાનું નથી, તો આપણે આ રીતે યુઝ કરી શકીએ છીએ. આ મુરબ્બો કેવો સરસ તૈયાર થઈ ગયો. આને તમે 12 મહિના માટે પણ સ્ટોર કરી શકો. તમે ગમે ત્યારે ભાખરી, થેપલા કે રોટલી જોડે પણ યુઝ કરી શકો. મહેમાન આવે તો આપણે તેને દાળ ભાત શાક રોટલી જોડે પણ સર્વ કરી શકો છો. જો મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો મને લાઈક જરૂર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો અને મારી રેસીપીને ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરજો. Thank you.